નમસ્કાર, ન્યૂઝ રિસર્ચમાં હું છું ધ્રુવિશા આપની સાથે. દેવોના દેવ મહાદેવની પૂજા અર્ચના મોટા ભાગે શિવલિંગ સ્વરૂપે થાય છે. શિવજી શ્રદ્ધાળુઓને શિવલિંગ સ્વરૂપે જ દર્શન આપે છે, પરંતુ ગરવા ગુજરાતમાં તરભની એક પવિત્ર ધરા એવી છે જ્યાં ભોળાનાથ મૂર્તિ સ્વરૂપે પાછલા એક હજાર વર્ષથી ભક્તોને દર્શન આપી જીવન ધન્ય કરે છે. ગુજરાતમાં ક્યાં આવેલું છે આ દિવ્ય ધામ? કર્મથી પ્રધાન સેવક અને ધર્મથી પરમ શિવ ભક્ત એવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ક્યારે પધારી રહ્યા છે આ અલૌકિક ધામમાં? આ દિવ્ય ધામના ગાદીપતિ કોણ છે અને કેવો છે પવિત્ર ધરાનો સમગ્ર ઇતિહાસ, જાણવા માટે જુઓ આસ્થાનું કેન્દ્ર સ્થાન વાળીનાથ મહાદેવ ધામ.
ॐ मृत्युञ्जय परेशान जगदाभयनाशन तव ध्यानेन देवेश।
સૌરાષ્ટ્રમાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ બાદ હવે ઉત્તર ગુજરાતમાં તૈયાર થવા જઈ રહ્યું છે ભવ્યાતિ ભવ્ય વાળીનાથ મહાદેવનું મંદિર.
वन्दे ईशानदेवाय नमस्तस्मै पिनाकिने। आदिमध्यान्तरूपाय मृत्युनाशं करोतु मे।
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારી. તારીખ સોળ થી બાવીસ ફેબ્રુઆરી સુધી ચાલશે મહોત્સવ. બાવીસમી ફેબ્રુઆરીએ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આપશે હાજરી. સંતો મહંતોની રહેશે ઉપસ્થિતિ. રાજકીય આગેવાનો પણ રહેશે હાજર. પાંચ લાખથી વધુ ભક્તો ઉમટે તેવી શક્યતા. આયોજિત કાર્યક્રમની રૂપરેખા પર નજર કરીએ તે પહેલા આ મંદિરનો ઇતિહાસ પણ જાણવો એટલો જ જરૂરી બની જાય છે. ભારતમાં એકમાત્ર આ મંદિર છે કે જ્યાં મહાદેવ મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે. આ સ્થાનકને રબારી સમાજની ગુરુગાદી માનવામાં આવે છે. આ પવિત્ર સ્થાનકના તેરમા મહંત બળદેવગીરી બાપુને રબારી સમાજે ભાનું ઉપનામ આપ્યું છે અને એક સૂત્ર પણ હતું કે ભા એ જ અમારા ભગવાન.
ભારતમાં એકમાત્ર એવું શિવાલય કે જ્યાં ભોળાનાથ જે છે એ શિવલિંગની અંદર નહીં પરંતુ મૂર્તિમાં બિરાજમાન છે. આપ જોઈ શકો છો કે જે સુંદર મજાની મૂર્તિ જે છે વાળીનાથ મહાદેવ જે ધામ છે ત્યાં મુખ્ય મંદિર જે છે એ હાલ આના માનવામાં આવે છે. અને આ જગ્યા સાથે શ્રદ્ધાળુઓને અનેરી શ્રદ્ધા જે છે સંકળાયેલી છે. એકદમ આકર્ષક કહી શકાય પ્રકારની ભગવાન ભોળાનાથની આબેહૂબ મૂર્તિ જે છે કહી શકાય કે જે સ્વયંભૂ અહીંથી પ્રગટ થઈ હોવાની માન્યતા આ સ્થાનક સાથે સેવાઈ રહી છે. આ સ્થાનક જે છે રબારી સમાજ સાથે કહી શકાય કે ગુજરાતના અન્ય સમાજના લોકોની આસ્થાનું કેન્દ્ર પણ રહ્યું છે. આપણી સાથે સ્થાનિક જનની સાથે વાત કરીશું. શું કહેશો, આ મૂર્તિનો શું ઇતિહાસ છે અને કેવી રીતે મહાદેવની સ્થાપના થયેલી?
જી, આપ જે જોઈ શકો છો શિવજીની મૂર્તિ આમ તો લિંગ સ્વરૂપે હોય છે, પણ આ એક એવો મહાદેવની મૂર્તિ છે જે સ્વયં પ્રગટ થયેલી મૂર્તિ સ્વરૂપે વાળીનાથ મહાદેવ જે છે એ આજથી હજાર વર્ષ પૂર્વે આ સ્વયંભૂ પ્રગટેલી આ શિવ મૂર્તિ છે અને હજારો શ્રદ્ધાળુઓ ગુજરાતભરમાંથી રબારી સમાજની સાથે અન્ય સમાજના લોકો પણ પોતાની માનતાઓ અને દર્શન કરવા માટે અહીંયા નિયમિત હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે.
ખાસ એના ઇતિહાસ વિશે ઊંડાણમાં જઈએ તો કેવી રીતે મૂર્તિ જે છે એની સ્થાપના કરવામાં આવી હતી અને કોના દ્વારા મંદિરની મૂર્તિની સ્થાપના કરાઈ છે?
આ મૂર્તિ નવસો વર્ષ પૂર્વે પરમ પૂજ્ય વિરમગીરીજી મહારાજનું જ્યારે અહીંયા આગમન થયું ત્યારે જ એ સમયગાળામાં જ આ મૂર્તિની સ્થાપના અહીંયા કરવામાં આવી. એ જ સમયે અખંડ ધૂણો જે આપ જોઈ શક્યો છો એની પણ શરૂઆત નવસો વર્ષ અગાઉથી જ અખંડ ધૂણો અને આ મૂર્તિની સ્થાપના અત્રે અહીંયા કરવામાં આવેલી.
આ સ્થાનક સાથે એક સ્વપ્નવાળો ઇતિહાસ પણ ખાસ જોવા મળી રહ્યો છે. સ્વપ્નમાં કહી શકાય કે બાપુને આ મૂર્તિ દેખાઈ હતી અને ત્યાં ખોદકામ કરતા આ મૂર્તિ નીકળી હતી, એટલે કહી શકાય કે સ્વયંભૂ મૂર્તિ છે.
જી, વિરમગીરીજી બાપુને જ્યારે સ્વપ્નમાં પોતાને એમને લાગ્યું કે એક મૂર્તિ આ અહીંયા જ જમીનની અંદર છે, એને જ સ્વપ્ન આવતા એનું ખોદાણ કરતા તેમાંથી જ આ મૂર્તિ સ્વયંભૂ પ્રાપ્ત થયેલી, ત્યારથી અહીંયા સ્થાપના કરવામાં આવેલી છે.
તો આ હતો મંદિરનો ખાસ ઇતિહાસ કે જે કહી શકાય કે સ્વયંભૂ મૂર્તિ સ્વરૂપે મહાદેવ જે છે ખાસ અહીંયા બિરાજમાન થયેલા છે. લોકો ખાસ જે છે અન્ય જગ્યાએ ભારતમાં એકમાત્ર મંદિર છે કે જ્યાં ભોળાનાથ જે છે શિવલિંગ રૂપે નહીં પરંતુ મૂર્તિ રૂપે બિરાજમાન છે. આ મૂર્તિ સાથેનો રોચક ઇતિહાસ પણ આપણે જાણ્યો અને કહી શકાય કે આહલાદક મૂર્તિ એટલે કે સ્વયં કહી શકાય કે જે ચમત્કારિક મૂર્તિ હોય પ્રકારનો ભાસ ખાસ આ સ્થાનક સાથે લોકોને થઈ રહ્યું છે અને ગુજરાત સહિત ભારતના ખૂણે ખૂણેથી ભક્તો છે દાદાના દર્શન કરવા માટે અહીંયા ઉમટતા હોય છે.
વાત અખંડ ધૂણીની કરીએ તે પહેલા એ પણ જણાવીએ કે આજથી નવસો વર્ષ પહેલા વાળીનાથજીની હાલની જગ્યા પર વિરમગીરી બાપુનું આગમન થયું હતું. ઊંઝાથી વિરમગીરી બાપુએ ભક્તરાજ તરભુવનભાઈના આગ્રહથી વાળીનાથની પવિત્ર ધરતી પર પધરામણી કરી. તરભની ધરતી પર વિરમગીરી બાપુને તે સમયે સ્વપ્નમાં શ્રી વાળીનાથ ભગવાનની મૂર્તિના અને ધૂણીના દર્શન થયા હતા, જે બાદ જમીનમાં દટાયેલી ભગવાન વાળીનાથની મૂર્તિ બહાર કાઢી તે વખતે ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા તેમણે કરી અને રાયણના વૃક્ષ નીચે ચીપિયા વડે ધરતી ખોદીને અખંડ અગ્નિદેવ સમી ધૂણીના દર્શન થયા, જે રાયણનું નવસો વર્ષ જૂનું વૃક્ષ અને ધૂણી આજે પણ હયાત છે.
તરભ વાળીનાથ મહાદેવ મંદિર ખાતે અનેક પ્રકારની શ્રદ્ધાઓ અને ઇતિહાસ જે છે સંકળાયેલો છે. આપણી સાથે સ્થાનિક છે, ભક્ત છે, એમની સાથે વાત કરીશું. તો રાજુભાઈ, શું કહેશો, ખાસ શું ઇતિહાસ મંદિર સાથે સંકળાયેલો છે, ધૂણીનું શું વિશેષ મહત્વ?
જય વાળીનાથ. આપ જે વાત અહીંયા વાળીનાથ મહાદેવના પ્રાંગણમાં આપણે મળ્યા છીએ ત્યારે જે ધૂણી અહીંયા આજથી નવસો વર્ષ અગાઉ અમારા પરમ પૂજ્ય સંત શ્રી વિરમગીરીજી બાપુનું અહીંયા આગમન થયેલું અને એ વખતે નવસો વર્ષ અગાઉથી જ એમને એક ચીપિયાઓ જમીનમાં ખોસીને આખી ધૂણી એમને સ્વયંભૂ પેદા કરેલી, ત્યારથી અખંડ ધૂણો અહીંયા છેલ્લા નવસો વર્ષથી આપ જોઈ રહ્યા છો જે સતત ચાલી રહ્યો છે.
ખાસ કહી શકાય કે જગ્યાની બાજુમાં એક રાયણનું ઝાડ છે, એનો પણ કંઈક વિશેષ ઇતિહાસ છે અને કહી શકાય કે ત્યારથી પ્રથમ ગાદીપતિ હતા, પછી કઈ રીતે સમગ્ર સંસ્થાનો વિકાસ થયો?
જ્યારે વિરમગીરીજી બાપુનું આગમન થયું ત્યારે એમને રાત્રે સ્વપ્નમાં જ હિંગળાજ માતા, વાળીનાથ મહાદેવની મૂર્તિ અને એમના સ્વપ્નમાં આવેલું ત્યારે બીજા દિવસે જ એનું ખોદકામ કરાવતા મૂર્તિઓ સ્વયંભૂ જ્યારે પ્રાપ્ત થયેલી અને એમની હયાતીમાં જ આ પ્રાણ પ્રતિષ્ઠા થયેલી. અને જે રાયણનું ઝાડ આપ જોઈ રહ્યા છો એ પણ આજથી નવસો વર્ષ અગાઉ જ્યારે ધૂણોથી પ્રગટ્યો ત્યારથી રાયણનું ઝાડ પણ નવસો વર્ષ જૂનું જે આપ જોઈ રહ્યા છો.
ખાસ વિરમગીરી બાપુ જે છે એ ત્રણસો વર્ષથી પણ વધારે, એટલે કહી શકાય કે દીર્ઘ આયુષ્ય જીવેલા છે, શું કહેશો?
જી, વિરમગીરીજી બાપુ જ્યારે નવસો વર્ષ અગાઉ અહીંયા પોતે જ્યારે પધાર્યા ત્યારે એમનું આયુષ્ય ત્રણસો વર્ષ એમને અહીંયા ભોગવેલું અને સ્વયં એમને જાતે જીવતા જીવત અહીંયા સમાધિ પણ એમને લયેલી. ખુદ પોતે જે ભગવાન સ્વરૂપે સમગ્ર રબારી સમાજ અને અન્ય સમાજ પણ પૂજ્ય વિરમગીરી બાપુને અહીંયા પોતે તેઓ માનતા હતા.
તો આ હતા શ્રદ્ધાળુ કે જેઓ ખાસ જણાવી રહ્યા છે કે વિરમગીરી બાપુ જે અહીંયા આ જે સંસ્થાની સ્થાપના કરી એ મહંત જે છે એ ત્રણસો વર્ષથી પણ વધુ એટલે કે દીર્ઘ આયુષ્ય એમને પ્રાપ્ત થયું હતું અને જીવંત સમાધિ એમને આ સ્થળ ઉપર જ લીધી લીધી હતી. એટલે કહી શકાય કે નવસો વર્ષ પ્રાચીન ઇતિહાસ આ મંદિર સાથે સંકળાયેલો છે.
પૂજ્ય વિરમગીરી બાપુના દેવલોક થયા પછી શ્રી વાળીનાથજીની જગ્યામાં મહંત આચાર્ય પરંપરા શરૂ થઈ. આ મહંત શ્રીઓએ હંમેશા સંસ્થા દ્વારા સેવકોમાં ધાર્મિક સંસ્કારોની જાગૃતિ માટે થતા તમામ પ્રયત્નો કર્યા છે. અત્યાર સુધીમાં તેર બાપુ બ્રહ્મલીન થયા છે. તમામ મહંતોની યાદી હવે ક્રમ પ્રમાણે જણાવીએ તો સૌથી પહેલા નામ આદ્ય સ્થાપક પરમ પૂજ્ય મહંત શ્રી વિરમગીરી બાપુનું આવે છે. ત્યારબાદ પૂજ્ય મહંત શ્રી પ્રેમગીરી બાપુ, પછી પૂજ્ય મહંત શ્રી સંતોખગીરી બાપુ, આમ પૂજ્ય મહંત શ્રી ગુલાબગીરી બાપુ, પૂજ્ય મહંત શ્રી નાથ ગિરિજી બાપુ, પૂજ્ય મહંત શ્રી જગમાલગીરી બાપુ, પૂજ્ય મહંત શ્રી શંભુગીરી બાપુ, પૂજ્ય મહંત શ્રી ભગવાનગીરી બાપુ, પૂજ્ય મહંત શ્રી મોતીગીરી બાપુ, પૂજ્ય મહંત શ્રી કેશવગીરી બાપુ, પૂજ્ય મહંત શ્રી હરિગીરી બાપુ, પૂજ્ય મહંત શ્રી સુરજગીરી બાપુ, પૂજ્ય મહંત શ્રી બળદેવગીરી બાપુ. ત્યારબાદ ચૌદમા ગાદીપતિ તરીકે જયરામગીરી બાપુ કાર્યરત છે.
તરભની અંદર પણ ખાસ જે અખાડા પ્રથા છે એ પ્રમાણે ખાસ અત્યાર સુધી પંદર જેટલા સંતો જે છે ગાદીપતિ જે છે થઈ ચૂક્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે જે જે પંદર જે લોકો જે સંતો છે એમની સમાધિ જે છે અહીંયા ના દર્શન ખાસ અહીંયા થઈ રહ્યા છે. આપણે હાલ જે છે એ ખાસ ચૌદમા ગાદીપતિ જે છે એમના સ્થાનક ઉપર ખાસ અહીંયા પહોંચ્યા છે. આ જગ્યાએ ખાસ જે બાપુ જે છે કોરોના કાળ દરમિયાન દેવલોક પામ્યા હતા અને મોટું માનવ મહેરામણ ખાસ જે છે અહીંયા ઉમટ્યું હતું અને બાપુને અહીંયા જે દેવલોક પામ્યા બાદ જે સમાધિ છે ખાસ આપવામાં આવી હતી. આપણી સાથે સ્થાનિક શ્રદ્ધાળુ છે, એમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, હાલ પંદરમાં ગાદીપતિ છે, કઈ રીતે અહીંયા પ્રથા સચવાઈ રહેલી છે અને શું ઇતિહાસ છે ગાદી પ્રથા બાબતે?
ઉત્તર ગુજરાતના તમામ સમાજ અને અમારા રબારીના ચૌદે પરગણાની આસ્થાનું પ્રતીક એવું આ વાળીનાથ ધામ છે. અખાડા સંપ્રદાયના જે નિયમો છે એ મુજબ ઉત્તરોત્તર ગાદીપતિઓ બદલાતા રહેતા હોય છે. પ્રથમ વિરમગીરીજી મહારાજ હતા. આપે આ જે સમાધિઓ બતાડી, આ તમામ અહીંયા થઈ ગયેલા ગાદીપતિઓની સમાધિ છે. અને માત્ર એવું નથી કે રબારી ગાદીપતિ હોય, આ સમાધિમાં એક મુસ્લિમ બેન હતા જેમણે પણ આમાં આસ્થા ધરાવતા હતા અને જીવંત સમાધિ લીધી હતી. બહુ ઓછા સ્થાનો એવા છે કે જ્યાં જીવંત સમાધિની પ્રથા હશે. શ્રી વિરમગીરીજી મહારાજે પણ જીવંત સમાધિ લીધી હતી. આ નાથબાઈ વાલબાઈ જે છે એમણે પણ જીવંત સમાધિ લીધી હતી. ત્યાર પછી અમારા ચૌદમા ગાદીપતિ શ્રી બળદેવગીરીજી મહારાજ વિશે તો તમે એવું કહી શકો, અમે તો એમને સૂત્ર આપ્યું છે નવું કે ભા એ જ ભગવાન, સાક્ષાત ભગવાનનું સ્વરૂપ હતા. બિલકુલ કુમળી વયે, જેને કે બાલ્ય અવસ્થા કહેવાય, ત્યારે એમના ગુરુજીશ્રીએ એમને ગાદી સોંપી દીધી હતી અને સળંગ નેવું વર્ષ સુધી અમારી આ આસ્થાના પ્રતીક એવા સ્થાનના એ ગાદીપતિ રહ્યા હતા. એક ઉંમર પછી એમના ધ્યાનમાં આવ્યું કે ધર્મની સાથે સાથે સનાતન ધર્મનો વિકાસ તો જરૂરી જ છે, પણ એની સાથે સાથે શિક્ષણ, વ્યસન મુક્તિ, કન્યા વિક્રય જે પણ અમારા સમાજમાં દૂષણો હતા એ અંગે પણ એમણે ખૂબ પ્રચાર કર્યો અને એનો ખૂબ મોટો બદલાવ અમારા સમાજમાં આવેલો છે. એમણે એક સ્વપ્ન જોયું હતું કે ખૂબ ભવ્ય અને બહુ મોટું એવા શિવલિંગની અહીંયા સ્થાપના કરવામાં આવે. આ હિસાબથી એમણે જે જેનો ફાઉન્ડેશન સ્ટોન નાખ્યો હતો એ મંદિર હવે પૂર્ણતાના આયારે છે અને આપણા માનનીય વડાપ્રધાનશ્રીની અમે ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ. માનનીય વડાપ્રધાનશ્રીની પણ આ જગ્યામાં ખૂબ જ આસ્થા છે અને પોતે પણ પધારવાના છે. તો બાવીસ તારીખે ભાનુ અમારા સમસ્ત રબારી સમાજનું અને આ જીવંત સમાધિ જે લોકોએ લીધી છે તમામ સંત મહાત્માઓનું બધાનું સ્વપ્ન બાવીસમીએ પૂરું થવાનું છે.
હવે વાત મંદિર નિર્માણની જો કરીએ તો સોમનાથ બાદ ગુજરાતમાં વાળીનાથ મહાદેવ મંદિર વિશાળ પરિસરમાં તૈયાર થઈ રહ્યું છે. આકાશી દ્રશ્યો આ મંદિરની દિવ્યતા અને ભવ્યતાનું જાણે શાશ્વત પ્રમાણ પૂરી રહ્યું છે. આ મંદિરમાં મુખ્ય ત્રણ શિખર આકાર પામ્યા છે. ત્યારે આ મંદિરની શું છે વિશેષતા, હવે તે પણ જાણીએ.
સોળથી બાવીસ તારીખ દરમિયાન ભવ્યથી ભવ્ય જે પ્રસંગ જે છે વાળીનાથ ધામ ખાતે યોજાવા જઈ રહ્યો છે તે છે મહાદેવની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. મહાદેવ જ્યાં બિરાજમાન થવાના છે તે ભવ્યથી ભવ્ય મંદિરનું નિર્માણ જે છે પૂર્ણતાના આરે હાલ જોવા મળી રહ્યું છે. ખાસ વાત કરીએ તો આ અજોડ શિવાલય મુખ્ય ત્રણ શિખરોનું શિખરોમાં આકાર પામેલ છે, જેના મુખ્ય ગર્ભગૃહમાં ભગવાન શ્રી વાળીનાથ મહાદેવ, જમણી બાજુએ બીજા ગર્ભગૃહમાં ગુરુ શ્રી દત્તાત્રેય ભગવાન અને ડાબી બાજુએ ત્રીજા ગર્ભગૃહમાં કુળદેવી હિંગળાજ માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે ખાસ યોજાવાનો છે. નાગર શૈલીમાં નવનિર્મિત આ ભવ્યાતિ ભવ્ય સંપૂર્ણ શિવાલય ભારત વર્ષના મશહૂર સ્થાપત્યકાર અને શિલ્પીઓ દ્વારા આ મંદિરનું કામ જે છે બે નમૂન કોતરણી અને ઝીણવટભરી નકશી કામ દ્વારા આશરે દસ વર્ષના અથાગ પુરુષાર્થ અને ખંતથી નિર્માણ પામી રહ્યું છે. અડસઠ ધર્મ સ્તંભો ઉપર સુશોભિત આ મહાકાય શિવાલયની ઊંચાઈ એકસો એક ફૂટની છે, જેની લંબાઈ બસો પાસઠ ફૂટ અને પહોળાઈ એકસો પાસઠ ફૂટ છે. જેમાં વપરાયેલ પથ્થરનું ક્ષેત્રફળની વાત કરવામાં આવે તો એક લાખ પિસ્તાલીસ હજાર ઘનફૂટ જેટલું એનું ક્ષેત્રફળ પણ છે. આ ઐતિહાસિક નૂતન શિવાલય ગુજરાતના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ પછીનું ઉત્તર ગુજરાતનું પ્રથમ શિવધામ હશે. બંસી પહાડમાંથી આકાર પામેલા આ અદ્ભુત શિવાલયની ભવ્યતા અને દિવ્યતા ખાસ જે છે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. વર્તમાન યુગમાં બંસી પહાડ પથ્થર અને નાગર શૈલીમાં નવનિર્મિત શિવધામ શ્રી વાળીનાથ મંદિર આજીવન ભારતીય શિલ્પકલાનું અલૌકિક ઉત્તમ ઉદાહરણ બની રહે તે પ્રકારનું કામ જે છે અહીંયા ઝીણવટભર્યું કરવામાં આવી રહ્યું છે. વાળીનાથ શિવાલયનું બાંધકામ જે છે એ ખાસ જે છે શિલ્પીઓ જે છે ખ્યાતનામ શિલ્પીઓ દ્વારા હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ જે સોળથી બાવીસ તારીખ દરમિયાન જે પ્રોગ્રામ ખાસ યોજાવાનો છે તેમાં ખાસ જે છે બાવીસ તારીખે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે અહીંયા જે શિવાલયનું જે છે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાની છે, જેને લઈ અને હાલમાં તડામાર તૈયારીઓ જે છે હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે લોકોમાં ઉત્સુકતા અને જે કહી શકાય કે અલૌકિક મંદિરમાં મહાદેવના શિવલિંગના દર્શન માટે લોકો જે છે ખાસ અધીરા બન્યા છે અને બાવીસ તારીખે જે છે આ ધામની અંદર મહાદેવ જે છે એ શિવલિંગ રૂપે જે છે બિરાજમાન થશે.
તો તરભના વર્તમાન ગાદીપતિ પરમ પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુનું શું કહેવું છે, હવે તે પણ જાણીએ.
વાળીનાથ મંદિર તરફ નવસો વર્ષ જૂની આ ધરોહર, જે ખૂબ મોટા પ્રમાણમાં સંતોએ આ તપસ્યા કરી છે. જે આદ્ય સ્થાપક પરમ પૂજ્ય વિરમગીરીજી મહારાજ, જેમને અહીંયા ત્રણસો વર્ષ સુધી તપ કર્યું અને એમના તપથી જ આ આખી ભૂમિ ઉપર એવા વાઇબ્રેશનો ઉત્પન્ન થયા. તે વાઇબ્રેશનો થકી આજે આ સંસ્થાનો આખા ગુજરાતમાં ખૂબ સારી રીતે પ્રગતિ થઈ રહી છે. અને જ્યારે આ પરંપરામાં તેરમા મહંત તરીકે મહંત શ્રી બળદેવગીરીજી મહારાજ એ ગાદી પર વિરાજમાન થયા, ત્યારથી લઈને આજ સુધી પૂજ્ય બાપુને ખૂબ સારી તપસ્યા કરી, ભજન કર્યું, સમાજના ઉત્થાનના કાર્ય કર્યા. એ શિક્ષણના કાર્ય હોય, ધર્મના કાર્ય હોય, સેવાના કાર્ય હોય, બધા જ પ્રકારના કાર્ય પૂજ્ય બાપુ થકી આ સંસ્થામાં થયા અને એના દ્વારા સમાજનું ઉત્થાન થઈને એમના જ આશીર્વાદથી અને એમનું જ સ્વપ્ન હતું કે ભવ્ય શિવ મંદિર વાળીનાથના પ્રાંગણમાં અતિ ભવ્ય મંદિર બને. અને જ્યારે નાગર શૈલીની અંદર બંસી પહાડપુર પથ્થરમાં અથાગ દસ વર્ષોની અથાગ મહેનતથી આજે આ મંદિર પરિપૂર્ણ થઈ ચૂક્યું છે અને એની પ્રતિષ્ઠા તારીખ સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ આ સાત દિવસના કાર્યક્રમો, એના અંદર પણ બાવીસ તારીખે ગુરુપુષ્ય અમૃત સિદ્ધ યોગમાં જ્યારે આ પ્રતિષ્ઠા થવાની છે, આ પ્રતિષ્ઠામાં સંતો, મહંતો, મંડલેશ્વરો, આચાર્ય, શંકરાચાર્યો અને સાથે સાથે વિદ્વાન બ્રાહ્મણો ઉપસ્થિત રહેવાના છે. અને આપણા બધાનું ગૌરવ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે.
ભગવાનના મંદિરે ભક્ત આવે અને ભૂખ્યો જાય એવું કદી ન બને. તરભ વાળીનાથ મહાદેવ ધામમાં પણ નવસો વર્ષ જૂની પરંપરા હજુ ચાલી રહી છે. અહીં નિર્માણ પામેલ નવીન મંદિર સાથે વિશાળ પ્રસાદ ભોજનાલય પણ નવું બનાવવામાં આવ્યું છે, જ્યાં એક સાથે પાંચ હજાર ભક્તો પ્રસાદ ભોજન લઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ વિશાળ ભોજનાલય અંદાજે બે કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત નવીન વ્યવસ્થા કઈ દિશામાં થઈ રહી છે હવે તે પણ જાણીએ.
મંદિર તો તૈયાર થઈ ગયું છે, ખૂબ વિશાળ મોટું મંદિર બની ગયું છે. જોડે જોડે અમારા ગુરુજીની કચેરી પણ છે, જોડે જોડે સાધુ સંતોના રહેવા માટેની પણ વ્યવસ્થા છે. ભોજનની હમણાં ભાઈએ જે વાત કરી એ રીતે ભોજનશાળા ખૂબ આધુનિક અને ખૂબ વિશાળ ભોજનશાળા કે પાંચ હજાર માણસોનું, અને ત્યાં આગળ પણ સીટિંગ કરી અને આપણે શાંતિથી લોકોને જમાડી શકીએ એ રીતની વ્યવસ્થાઓ પણ છે. જોડે જોડે અતિથિ ભવન પણ બની રહ્યું છે. એની બાજુમાં અમારી ગુરુ ગુરુકુળ કે જે બાળકોને ભણવાની વ્યવસ્થા થાય એ રીતની વ્યવસ્થાઓ, લાઇબ્રેરીઓની વ્યવસ્થાઓ, જોડે જોડે ખૂબ મોટી અમારી ગૌશાળા છે, અશ્વમેઘ શાળા કે જ્યાં ખૂબ વર્ષોથી અમારા ત્યાં આગળ ઘોડા રાખવાની પરંપરા અમારા ગુરુજીએ રાખી હતી, એ પણ છે. ગૌશાળામાં પણ ખૂબ મોટી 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 ગાયો છે અને ત્યાં બહુ ખૂબ વ્યવસ્થા કરેલી છે.
અહીંયા ભવ્યથી ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. એની સાથે સાથે મોટું વર્ષોથી અન્નક્ષેત્ર ચાલુ છે અને એ નિમિત્તે નવીન ભોજનાલય પણ બન્યું છે, જેમાં લગભગ પાંચ હજાર માણસ એક સાથે પણ જમી શકે એવું ભવ્ય ભોજનાલય, જે એની વાળીનાથની પરંપરા રહેલી છે કે અન્નક્ષેત્ર વર્ષોથી ગુરુજી ચાલુ હતું, એ સંદર્ભે નવું પણ ભોજનાલય બનાવી, એ પણ સાથે નવું ભોજનાલય પાંચ હજાર માણસ જમી શકે, અહીંયા રહેવાનો ઉતારો જમી રહી શકે એવી આધુનિક સુવિધાઓ સાથેની મંદિરની સાથે સાથે ગુરુકુળ, અહીંયા રહેવાની સંતોની વ્યવસ્થા, અતિથિગણની વ્યવસ્થા, એવી પણ ભવ્ય મંદિરની સાથે બધું નવીનતા વ્યવસ્થા કરવામાં આવેલ છે.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન યોજાનાર અતિરુદ્ર મહાયજ્ઞ માટે વિશાળ યજ્ઞશાળા તૈયાર કરવામાં આવી છે. સોળ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન આ યજ્ઞશાળામાં અતિરુદ્ર મહાયજ્ઞ કરવામાં આવશે.
તરભ વાળીનાથ મહાદેવ મંદિર ખાતે સોળથી બાવીસ તારીખ દરમિયાન ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેની અંદર ખાસ જે છે ખાસ એક જે યજ્ઞશાળા છે એની બહાર એક સુંદર મજાનું શિવાલય જે શિવલિંગ જે છે એ પણ ખાસ તૈયાર કરવામાં આવ્યું છે. અઢી લાખ રુદ્રાક્ષના પીસ દ્વારા આ શિવલિંગ જે છે બનાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે કહી શકાય કે જે ચૌદ હજાર વાંસના પીસમાંથી ખાસ જે છે એક પિરામિડ આકારનું શાસ્ત્ર શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ જે એક યજ્ઞશાળા જે છે ખાસ તૈયાર કરવામાં આવી રહી છે. સો વર્ષમાં પ્રથમવાર અતિ જે કહી શકાય કે મહારુદ્ર યજ્ઞ ખાસ અહીંયા યોજાવાનો છે. આ પિરામિડ આકારના જે ખાસ યજ્ઞશાળા બનાવવામાં આવી રહી છે તેની અંદર ખાસ જે યજ્ઞ જે છે ખાસ યોજાવાનો છે. આ યજ્ઞશાળા તૈયાર કરવા માટે ખાસ યુપી કાનપુરથી ચાલીસ જેટલા કારીગરો જે છે ખાસ છેલ્લા બે અઢી મહિનાથી અથાગ મહેનત કરી અને આ જે સમગ્ર યજ્ઞશાળા જે છે તૈયાર કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ જે આ યજ્ઞના દર્શન કરવા માટે અને ખાસ આ પ્રસંગની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સહિત અનેક સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આ યજ્ઞનો લાભ લેવા માટે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ લોકો ઉપસ્થિત રહી અને આ મહાયજ્ઞનો દર્શનનો લાભ પણ ચોક્કસથી લેશે. મુકેશ જોશી, Gujarat First, તરભ.